જૈનાચાર્ય ચકાચક મહારાજ નું સુભાનપુરા જૈન સંઘમાં સામયુ કરાવ માંગલિક બાદ નૌકાશી નો કાર્યક્રમ યોજાવ જૈનાચાર્ય ચકાચક મહારાજ નું સુભાનપુરા જૈન સંઘમાં સામયુ કરાયું માંગલિક બાદ નૌકાર્શીનો કાર્યક્રમ યોજાઓ આવતીકાલે સાધ્વીજી માટે નૂતન ઉપાશ્રયની ઉછામણીની બોલીઓ બોલાશે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુભાનપુરા જૈન સંઘમાં આજે ના દિગ્ગજ આચાર્ય પ્રભુ ચંદ્ર સૂર્ય સરજી મહારાજનો નો ભવ્ય સામાયુ કરવામાં આવ્યું એમ ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટરે સિન્ડિકેટ સદસ્ય તથા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય પ્રબોધ ચંદ્ર સુરેશ્વરજી મહારાજ કે જેઓ ચકાચક મહારાજ તરીકે જાણીતા છે તેઓ બે દિવસ પૂર્વે વડોદરામાં નિવા એસપી અજયભાઈ તળાજીયાના વિમલનાથ જૈન સંઘમાં વધારે હતા અને તથા અજયભાઈના નિવાસસ્થાને શ્રીની શ્રેણીમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે સિદ્ધ ચક્રમાં પૂજનનું આયોજન કરવામાં આવ્યું તેથી ગુરુદેવ આજે ઇનોર્બેટ મોલ પાછળ આવેલ પરિશ્રમ સોસાયટી થી આચાર્ય ભગવાન નું સમય બાલુબા ઉપાશ્રય માં કરવામાં આવ્યું સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી મયુર શાહે જણાવ્યું હતું કે આજના આ સમયમાં શહેરના રાજમાર્ગો ઉપર હેમચંદ્રાચાર્ય સુરી નામ વ્હાઇટ એન્ડ વ્હાઇટ બલિદાનમાં સજ્જ એલર્ટ જૈન બોર્ડને ભારે આકર્ષણ ઉભું કર્યું હતું રસ્તામાં ઠેઠે શ્રાવક શ્રાવિકાઓએ આકર્ષક ગૌલી બનાવી હતી અને ગુરુજી અમારો અંતર અનાથ અમને આપો આશીર્વાદના નારાવતી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું ત્યારબાદ શંકેશ્વર પાર્શ્વનાથ ચિનાલયમાં ચૈત્ય વંદન કરીને બાલુબા ઉપાશ્રય ખાતે ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું સુબાનપુરા શુભાનપુરા સંઘના ટ્રસ્ટી ઉત્તમભાઈ તથા દિલીપભાઈએ જણાવ્યું હતું કે આવતીકાલે સવારે અમારા સંઘમાં સાધ્વીજી ભગવંતો માટે નૂતન ઉપાશ્રયનું નિર્માણ કરવાનું છે તેના માટે ઉછરામણી બોલાવવામાં આવશે તેમણે પણ ભોગ લેવો હોય તો

સુરેશ્વરજી મહારાજા જે ચકાચક મહારાજાથી ઓળખાય છે એમનું સરસ મજાનું સામૈયું હમણાં કરવામાં આવ્યું આપણી સાથે સુભાનપુરા સંઘના ટ્રસ્ટીઓ છે અશ્વિનભાઈ છે ઉત્તમભાઈ છે દિલીપભાઈ છે મયુરભાઈ છે સુરેશભાઈ છે આપણે દિલ્હી ઉત્તમભાઈને પૂછીએ કે સાહેબનું આ સામૈયું આજે થયું અને આવતીકાલનો આખો આ કાર્યક્રમ શું છે જેના માટે સાહેબ પધારે છે અમારા દર્શક મિત્રો જાણો આજે ચકાચક મહારાજા અમારા સંઘમાં પધાર્યા છે પ્રભુચંદ્ર સુરી મહારાજ સાહેબ પુરા જૈન સંઘમાં ચકાચક મહારાજ સાહેબ તરીકે ફેમસ છે અને એમના આશીર્વાદથી પુરા સંઘોમાં દરેક કામ શુભ થાય છે આવતીકાલે અમારા સંઘમાં નૂતન ઉપાશ્રયનું ચઢાવવાની બોલીઓ બોલવાની છે એના માટે ખાસ પધાર્યા છે આજે શ્રી જીતેન્દ્રભાઈ દોશી તરફથી નોકાસી રાખી છે આવતીકાલે સંઘ તરફથી જમણવાર પણ છે અને સંઘમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે કે આટલા મોટા આચાર્ય ભગવાન જ્યારે અમારા સંઘમાં આવતા હોય ત્યારે સંઘનો ઉત્સાહ બેવડાય એ બધાને વિવિધિત જ છે આપ સૌ આવતીકાલે અને આજે પણ સવારે નૌકાશી મને પધારજો અને સંઘ અમારો સુપનપુરા જૈન સંઘ આપ સૌની પૂરી